સુરતના ઉધના રેલવે સ્ટેશન પરથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં આરપીએફનો જવાન ખુલ્લેઆમ પ્લેટફોર્મ પર બાઇક ચલાવતો દેખાઈ રહ્યો છે. સામાન્ય મુસાફરો માટે આરક્ષિત રહેતા પ્લેટફોર્મ પર આ પ્રકારની વાહન ચલાવવાની હરકત મુસાફરોની સુરક્ષાને પ્રશ્નચિહ્ન તળે મૂકે છે. ઘટનાનો વીડિયો વાયરલ થતા હવે રેલવે તંત્ર સામે પણ સવાલો ઊભા થયા છે.
ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પર એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં રેલવે પ્રોટેક્શન ફોર્સનો એક જવાન બાઇક ચલાવતો નજરે પડ્યો હતો. આ ઘટનાએ મુસાફરો અને સ્થાનિકોમાં આશ્ચર્ય અને ચર્ચાનો વિષય બની ગયો છે, કારણ કે રેલવે પ્લેટફોર્મ પર વાહન ચલાવવું નિયમોની વિરુદ્ધ છે અને મુસાફરોની સુરક્ષા માટે જોખમી બની શકે છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પર બની, જે પહેલેથી જ મુસાફરોની ભીડ અને મર્યાદિત સુવિધાઓને કારણે ચર્ચામાં રહે છે. આરપીએફ જવાન દ્વારા પ્લેટફોર્મ પર બાઇક ચલાવવાની ઘટના મુસાફરોની સુરક્ષા અને રેલવે વહીવટની જવાબદારી પર સવાલો ઊભા કરે છે. આ ઘટનાને લઈને કેટલાક મુસાફરોએ નારાજગી વ્યક્ત કરી હતી અને રેલવે તંત્ર પાસે આ મામલે તપાસની માંગ કરી છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર આરપીએફ જવાન શા માટે પ્લેટફોર્મ પર બાઇક ચલાવી રહ્યો હતો તે હજુ સ્પષ્ટ થયું નથી. જોકે આવી ઘટનાઓ રેલવે સ્ટેશનો પર શિસ્ત અને સુરક્ષાના ધોરણોનું પાલન કેટલું જરૂરી છે તે દર્શાવે છે. ઉધના સ્ટેશન, જે સુરત શહેરના મુખ્ય રેલવે સ્ટેશનોમાંનું એક છે, ત્યાં આવી ઘટનાઓથી મુસાફરોમાં અસુરક્ષાની લાગણી ફેલાઈ શકે છે. આ ઘટના માત્ર એક જવાનની ભૂલ નથી, પણ રેલવેમાં શિસ્ત અને સુરક્ષાના સ્તરની હકીકત પણ ઉઘાડી કરે છે. તંત્ર આ મામલે શું પગલાં લે છે અને જવાબદાર સામે શું કાર્યવાહી થાય છે એ હવે જોવાનું રહી ગયું છે. મુસાફરોની સુરક્ષા સૌથી મોખરે હોવી જોઈએ, નહીં કે લાપરવાહીથી ભયમુક્ત યાત્રા ખોરવાય.